ખેડા જિલ્લામાં આવેલા નડિયાદમાં પહેલીવાર નાની ગણેશ પ્રતિમાઓ માટે હેલિપેડ ખાતે મનપા દ્વારા કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે. કૃત્રિમ તળાવમાં પવિત્ર નદીઓનું જળ ભેળવવામાં આવ્યું છે. ગણેશ મહોત્સવને લઈ એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો. ગણેશ પ્રતિમાઓને નદી કે તળાવ કે નહેરમાં વિસર્જિત કરવાની જગ્યાએ પહેલીવાર કૃત્રિમ તળાવમાં વિસર્જિત કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર કચેરીએ ગણેશ મહોત્સવના આયોજકો સાથે બેઠક કરી હતી. આ બેઠકમાં વિસર્જન દરમિયાન કાયદો અને વ્યવસ્થાની જાળવણી અંગે પણ ચર્ચા કરવામાં આવી. ડીજેના ઘોઘાટને લઈ પણ પોલીસ દ્વારા વિશેષ સૂચના અપાઈ છે. રૂટ વ્યવસ્થાપન તેમજ ગણપતિ વિસર્જન નિશ્ચિત સમય મર્યાદામાં પૂર્ણ કરવાનું પણ ચાલુ વર્ષે નિર્ણય કરવામાં આવ્યો છે. કૃત્રિમ તળાવ હેલિપેડ ખાતે બનાવવામાં આવ્યું તેમજ નાની પ્રતિમાઓનું તળાવમાં વિસર્જન કરાવી મોટી પ્રતિમાઓના વિસર્જન માટે નહેરમાં વ્યવસ્થા કરવામાં આવશે.
મારું નામ Gadhvi Chirag, station fire officer, Nadiad મહાનગરપાલિકા, ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ. આ વર્ષે આપણે ગણપતિ વિસર્જનનું આયોજન ડાકોર રોડ ઉપર હેલિપેડ ખાતે કરવામાં આવ્યું છે, જ્યાં કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યો છે. કૃત્રિમ કુંડની લંબાઈ 50 ફૂટ છે, પહોળાઈ 20 ફૂટ છે, પ્લસ એની ઊંડાઈ 8થી 9 ફૂટ છે. આ પવિત્ર જળ એમના વૌઠા નદીથી, જે સાત નદીઓનું સંગમ સ્થાન છે, ત્યાંથી આપણા પવિત્ર નદીનું પાણી લાવી આ કુંડમાં મિક્સ કરેલ છે અને પૂજા વિધિ કરી આ કુંડને સ્વચ્છ બનાવેલ છે અને મૂર્તિ વિસર્જનનું પ્લાનિંગ આ કુંડમાં કરેલ છે.
કેટલા ફૂટ ઊંડું છે?
આ 8થી 9 ફૂટ ઊંડું છે.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.